હે ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગણેશ ચોથ વ્રતની કથા સાંભળવા જઈ રહ્યા છીએ. જો મિત્રો તમને ગણપતિ બાપા પર શ્રદ્ધા હોય ને તો કમેન્ટમાં ઓમ ગણપતિ નમઃ જરૂરથી લખજો. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. મિત્રો, આપણે ગણેશ ચોથના વ્રતની વિધિ અને વાર્તા સાંભળીએ. ભાદરવા મહિનાની સુદ ચોથ આ દિવસે ગણેશ ચતુર્થી તરીકે ઓળખાય છે. ગણેશ ચોથ અથવા ગણપતિ ચોથના નામથી પણ ઓળખાય છે. આ દિવસે વ્રત કરનારે ગણપતિ ચોથના નામની મૂર્તિ બનાવવી, ફૂલ, ચોખા, ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવવું, ગણપતિજીનું પૂજન કરવું. નૈવેદ્યમાં ભગવાનને લાડુ અતિ પ્રિય છે, તેથી લાડુ બનાવી ધરાવવાના, પછીથી પૂજન કરવાનું. વ્રત કરનારે આ દિવસે એક વખત જમીને એકટાણું કરવાનું છે. આખો દિવસ ભજન કીર્તનમાં પસાર કરવાનો છે. ત્યાર પછી બીજે દિવસે એટલે કે પાંચમના દિવસે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવી મોળું ભોજન લેવાનું છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા શક્તિ ભક્તિ અનુસાર શક્તિ મુજબ અન્નદાન અને વસ્ત્રદાન કરવાનું છે. ગણપતિ મહારાજ શંકર ભગવાનના અને મા પાર્વતીજીના પુત્ર અને કાર્તિક સ્વામીના ભાઈ છે. ઉંદર તેમનું વાહન છે. રિદ્ધિ અને સિદ્ધિ તેમને વરેલી છે. કોઈ પણ સારો પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય તો ગણપતિ મહારાજની પહેલે પૂજા કરવી પડે. રીજે તો લાડુ આપે અને જો ખીજે તો સૂંઢ ફટકારે. એવા આ ગણપતિ મહારાજ સર્વદેવોમાં આ એક જ એવા દેવ છે કે પોતાના હાથમાં શસ્ત્ર રાખે નહીં, પરંતુ લાડુ રાખે છે. એક દિવસ ગણપતિજી દેવલોકમાં કૈલાસ જતા હતા. એવામાં જ્યાં ચંદ્રની પાસેથી નીકળ્યા કે ચંદ્ર ગણેશજીનું આવું સ્વરૂપ જોઈને ખીખી ખીખી કરીને હસવા લાગ્યા અને બોલ્યા, વાહ ભાઈ વાહ, મોટું પેટ અને લાંબી સૂંઢ. આમ ચંદ્ર મશ્કરીમાં બોલ્યો અને ફરીથી હસવા લાગ્યો. પરંતુ ગણપતિ મહારાજ કંઈ બોલ્યા નહીં અને આગળ ચાલવા લાગ્યા. તો તો પેલો ચંદ્ર ફરીથી મશ્કરી કરવા લાગ્યો અને હસવા લાગ્યો અને બોલ્યો કે એ દુંદાળા દેવ, આમ ઉંદરની સવારીએ ઠચુક ઠચુક ક્યાં જાઓ છો? અને આવી રીતે જશો તો ક્યારે કૈલાસ પહોંચશો? લ્યો લ્યો, કોઈ ઝડપી વાહન આપો હું તમને. ગણપતિ આ વખતે પણ શાંત રહ્યા. તે ખળે ચઢેલો ચંદ્ર પોતાનો વિવેક ચૂકી ગયો હોવાથી વાણી કડવી વખ જેવી થઈ ગઈ અને બુદ્ધિહીન થઈને બોલ્યો, બહાર તો આવા દેખાવ છો એ તો જાણ્યું, પરંતુ બોલતા પણ નથી, તો શું તમે મૂંગા છો? આટલું સાંભળતા જ ગણેશજીની આંખો તો લાલ ચોળ થઈ ગઈ. એમને એવું થયું કે હવે તો હદ થાય છે. આ ચંદ્ર પોતાના રૂપના અભિમાનમાં ચકેલો છે અને હવે તો તેને શિક્ષા કરવી જ પડશે. આમ વિચારે ગણપતિ મહારાજ ક્રોધે ભરાઈને બોલ્યા કે હે ચંદ્ર, તું તારા રૂપના અભિમાનમાં ચકેલો છે, પણ યાદ રાખ કે મારો તને શાપ છે કે આજે ભાદરવા સુદ ચોથના દિવસે ત્રણેય લોકમાં વરનારા સર્વ કોઈ તારી સામું નહીં જોવે, અને કદાચ કોઈ જોઈ જશે ને તો તે મહા મુશ્કેલીમાં પડી જશે. શાપ સાંભળતા જ ચંદ્રનો ગર્વ ઓગળી ગયો. તેને થયું, અ આ તો મારાથી અવિવેક થઈ ગયું છે. અભિમાનમાં અને અભિમાનમાં વાણીનો સંયમ પણ રહ્યો નહીં. તે કાંપવા લાગ્યો અને જ્યાં ગણપતિજીની સામે કંઈ કહેવા જાય છે તો જુએ છે તો ગણપતિજી તો ક્યારના આગળ નીકળી ગયા છે. ચંદ્રને હવે પસ્તાવો થવા લાગ્યો, પણ હવે શું થાય? ચંદ્રને એવી ભોઠપ લાગી તે છુપાઈ ગયો અને અંધકાર છવાયો અને અચાનક અંધકાર થવાથી ભારે અંધાધૂંધી ફેલાઈ. દેવો પણ ગભરાઈ ગયા. તેઓ ભેગા થઈને ભગવાન પાસે ગયા કે હે મહારાજ, ચંદ્રના શાપનું નિવારણ બતાવો. ભગવાન કહે, દેવતાઓ સાંભળો, આ તો ગણેશજીનો શાપ છે, માટે તેમના સિવાય શાપનું નિવારણ કોઈ બતાવી શકે નહીં. માટે આપ સર્વે ગણપતિજીની પાસે જાઓ. વળી ગણપતિજી તમારા ઉપર ખુશ થાય એવો રસ્તો પણ હું તમને બતાવું છું, તે સાંભળો. તમે બધા ચંદ્ર પાસે જઈને કહેજો કે ભાદરવો માસ બેસે એટલે સુદ એકમથી સુદ ચોથ સુધી ગણેશ ચોથનું વ્રત કરે અને એ વ્રતની વિધિ આ પ્રમાણે છે.
સૌ પ્રથમ ગણપતિજીની સોનાની મૂર્તિ બનાવવાની. જો સોનાની ન બનાવો તો સ્થિતિ પ્રમાણે કોઈ પણ ધાતુની બનાવવાની અને એ પણ શક્ય ન હોય તો ગણપતિજીની છબી લેવી. પછી એકમથી ચોથના જે દિવસ શુભ હોય તે દિવસે સારા ચોઘડિયામાં ગણેશજીની સ્થાપના કરવાની છે. પછી તેનું પૂજન કરવાનું અને લાડુનું નૈવેદ્ય ધરાવવાનું છે. પછી વાજતે ગાજતે એ દિવસે સાંજે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવવાની. એ દિવસે બ્રાહ્મણોને જમાડવા દાન કરવું. આમ કરવાથી ગણપતિ મહારાજની કૃપા ચંદ્ર ઉપર થશે. ગણપતિ મહારાજ તેના ઉપર પ્રસન્ન થશે અને તેના શાપનું નિવારણ થશે. દેવતાઓના કહેવાથી ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત કર્યું છે. વિધિ પ્રમાણે વ્રત કર્યું અને ગણપતિજી તેમના ઉપર પ્રસન્ન થયા છે. ચંદ્રએ ગણપતિજીની ક્ષમા માંગી ત્યારે ગણેશજીએ એની ઉપર કૃપા કરીને કહ્યું કે હે ચંદ્ર, તે મારા શાપમાંથી મુક્ત તો નહીં જ થાય, પણ તે મારું વ્રત કર્યું છે તેથી હું તારા ઉપર પ્રસન્ન થયો છું અને તેથી હું તને આપેલા શાપને થોડોક હળવો બનાવું છું. આજથી જે મનુષ્ય ભાદરવા સુદ બીજના દર્શન કરીને પછી સુદ ચોથના ચંદ્ર દર્શન કરશે તો તેને કોઈ પણ જાતની મુશ્કેલીઓ નહીં આવે. પણ ફક્ત સુદ ચોથના દિવસે જ ચંદ્ર દર્શન કરશે તો તેને મુશ્કેલીઓ આવ્યા વગર નહીં રહે. અને આજ પછી ભાદરવા સુદ ચોથના દિવસે વિધિપૂર્વક જે કોઈ મારું વ્રત કરશે તેમના ઉપર હું પ્રસન્ન રહીશ અને તેના સંકટનું નિવારણ કરીશ. હે ગણપતિ મહારાજ, આપનું વ્રત સાંભળનારને, વ્રતકથા કહેનારને અને આ વ્રત કરનારને હંમેશા ફળતા રહેજો અને સર્વની ઈચ્છા મનોકામનાને પૂર્ણ કરજો. બોલો ગણપતિ મહારાજની જય. ઓમ ગણપતિ નમઃ. મિત્રો, ગણપતિ કથા અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ.